શિનોર તાલુકાના ઉત્તરાયજ ગામે ધારાસભ્ય અક્ષય પટેલના વિશેષ ઉપસ્થિતિમાં વિકાસ સપ્તાહની ભવ્ય ઉજવણી કરવામાં આવી સમગ્ર રાજ્યભરમાં વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે ત્યારે શિનોર તાલુકા તંત્ર દ્વારા વિકાસ સપ્તાહ ઉજવણીના કાર્યક્રમનું શિનોર તાલુકાના ઉત્તરાજ ગામે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું જ્યાં મહાનુભાવની ઉપસ્થિતિમાં દીપ પ્રગટાવી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો ધારાસભ્ય અક્ષય પટેલ પ્રસંગોચિત પ્રવચન આપીને દેશ તથા રાજ્યમાં થયેલા સર્વાંગી વિકાસના કાર્યોની ગાથા રજૂ કરી હતી ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે જિલ્લા પંચાયત સદસ્ય સુમિત્રા તાલુકાના ઉપપંચાયત પ્રમુખ જાગૃતિ વસાવા સરપંચ હરિકૃષ્ણ પટેલ શિનોર તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલ તાલુકા વિકાસ અધિકારી શિનોર સહિતના વિવિધ સરકારી વિભાગના અધિકારીઓ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા નમસ્કાર હું મદદેશ તાલુકા વિકાસ અધિકારી ઇન્ચાર્જ તાલુકા પંચાયત સિન્નો આજ રોજ આપણા વડાપ્રધાન શ્રી ના હતા એમના ચોવીસ વર્ષ કાર્યકાળના પૂર્ણ થયેથી ગુજરાત સરકારના મારફતથી વિકાસ સપ્તાહની ઉજવણી તારીખ સાત દસ બે હજાર પચીસથી થી પંદર દસ બે હજાર પચીસ સુધી ઉજવવાનું ગુજરાત સરકારમાં નક્કી થયેલ હોય આજે સિનોર તાલુકામાં આપણે ઉતરાજ ગામ ખાતે કાર્યક્રમની રૂપરેખા અનુસાર ગ્રામજનોને વિકાસની જે યોજનાઓ રાજ્ય કક્ષાથી ગ્રામ્ય લેવલ સુધી દરેક લાભાર્થીને પહોંચી થઈ છે એ અનુસંધાને કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી માન્ય ધારાસભ્ય સાહેબની અધ્યક્ષતામાં આખા કાર્યક્રમને આગળ વધારવામાં આવ્યો છે અને આખા સિનોર તાલુકામાં વિકાસનો જે રથ છે એ વિકાસની યોજનાઓ ને ગામ્ય સુધી પહોંચાડવા